આજે આપણે બનાવીશું બેસનના લાડુ, જેના માટે એક વાસણની અંદર 400 ગ્રામ ચણાનો લોટ લઈશું. તેની અંદર 100 ગ્રામ જેટલું તેલ નાખીશું અને બધું બરાબર મિક્સ કરીશું. તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી કઠણ લોટ તૈયાર કરીશું. લોટ બરાબર બંધાઈ જાય ત્યારબાદ તેમાંથી મુઠિયા વાળીશું. મુઠિયા તળવા માટે એક કડાઈની અંદર તેલ ગરમ કરવા મૂકીશું અને મધ્યમ તાપ ઉપર તેને તળીશું. મુઠિયાનો કલર આછો બદામી થાય ત્યાં સુધી તેને તળવાના છે. મુઠિયા ઠંડા થઈ ગયા બાદ તેના ટુકડા કરી ઝીણો ભૂકો કરી લઈશું. તેને ચાળણી વડે ચાળી લઈશું. તેની અંદર એક ચમચી જેટલો જાયફળ પાવડર ઉમેરીશું. ચાસણી માટે એક કડાઈમાં 300 ગ્રામ ખાંડ લઈશું. તેમાં થોડું પાણી ઉમેરીશું. એક તારની ચાસણી તૈયાર કરીશું. ચાસણી થઈ જાય એટલે તેને ભૂકાની અંદર ઉમેરી બરાબર મિક્સ કરીશું. તૈયાર કરેલા મિશ્રણની અંદર 100 ગ્રામ જેટલું ઘી ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી થોડું ઠંડુ થવા દઈશું. ત્યારબાદ તેમાંથી લાડુ વાળીશું. તો તૈયાર છે સ્વાદિષ્ટ બેસનના લાડુ. આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.